દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડની પરિશ્રમ સ્કૂલ ખાતે નહેરુ યુવા કેન્દ્રના કિરણ કારેણાની મદદથી મહારાષ્ટ્રના નાસિક ખાતે યોજાઈ રહેલા યુથ ફેસ્ટિવલ કાર્યક્રમ લાઈવ બતાવવામાં આવ્યો હતો, જેથી બાળકોમાં પણ ઉત્સાહ વધે અને જાગૃતિ આવે. ઉપરાંત શાળાના બાળકો દ્વારા સ્વામી વિવેકાનંદને બાળકો જાણે તે માટે વિવિધ નાટકો અને સ્પીચ તથા સલામતીની સેવા અંતર્ગત નાટક રજૂ કરાયું હતું. આ ઉપરાંત ડાન્સ સહિત વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. શાળાના પ્રિન્સિપાલ દ્વારા નહેરુ યુવા કેન્દ્રના મહેમાનોનું સ્વાગત કરાયું હતું તથા તમામ શિક્ષકોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
અને દેવભૂમિ દ્વારકા જિલ્લાથી યોજાયેલ આ સ્પર્ધામાં અમે નાટકનો રોલ રજૂ કર્યો હતો, જેનું નાટકનું નામ હતું સલામતીની સેવા, જેમાં મેં પણ સૂત્રધાર એકનું પાત્ર રજૂ કર્યું હતું. અમને આ નાટકમાં ખૂબ જ મજા આવી હતી અને આ નાટક દ્વારા અમે બધાને કહ્યું હતું કે કોઈ પણ બાળક અઢાર વર્ષની ઉપર સુધી ન હોય તો તેને બાઇક ચલાવવા ન દેવી અને તમે પણ બાઇક ચલાવતા હો તો બાઇક ચલાવતી વખતે પૂરેપૂરો સલામતી અને ધ્યાન રાખવું જરૂરી છે.
દેવભૂમિ દ્વારકા વતી આ બે દિવસથી અમારી શાળાની અંદર જે કાર્યક્રમ યોજવામાં આવેલો હતો તેમાં વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો બે દિવસ પહેલાં, અને આજે નાટક જે વિદ્યાર્થીઓએ રજૂ કર્યું, સ્તુતિ રજૂ કરી અને ડાન્સ રજૂ કર્યો દેશભક્તિનો. તો આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓએ બધાએ ઉત્સાહિત થઈ અને ભાગ લીધો અને તે બદલ તેમને એક પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા અને સન્માનપત્ર અને શિલ્ડ આપી અને તેને સન્માનિત કરવામાં આવ્યા. તો આ તકે હું પરિશ્રમ સ્કૂલ વતી નહેરુ યુવા કેન્દ્રના જે મેમ્બર્સ આવેલા છે તેમનો આભાર માનું છું.
દેવભૂમિ દ્વારકા વતી હું કારેણા કિરણ, ભાણવડ ગૃહની નેશનલ યુથ વોલેન્ટિયર, નહેરુ યુવા કેન્દ્ર દ્વારા અને ખાસ કરીને જે મહારાષ્ટ્રમાં સિક્કિમ શહેરમાં જે નેશનલ યુથ ફેસ્ટિવલ યોજાવા જઈ રહ્યો છે તેના અનુક્રમે આપણે આજે પરિશ્રમ સ્કૂલમાં તે પ્રોગ્રામને લાઈવ બતાવીને યુવાઓમાં રહેલી સુસુપ્ત શક્તિને બહાર કઈ રીતે લાવવી અને જ્યારે ભાણવડના બાળકો આ પ્રોગ્રામને જોવે અને તેને પણ આગળ આ સ્ટેજ સુધી પહોંચવા માટે અમે જાગૃત કરીએ તેને લઈને આજે નહેરુ યુવા કેન્દ્ર વતી અને ખાસ કરીને સ્વામી વિવેકાનંદ જયંતિ ના માધ્યમ દ્વારા આજે અમે એક સરસ મજાનો પ્રોગ્રામ પરિશ્રમ સ્કૂલમાં રાખેલો હતો અને તેમાં વિવિધ બાળકોએ નાટક, ડાન્સ અને ગણેશ સ્તુતિ દ્વારા અને સ્પીચ આપીને એક સરસ મજાની જાહેરાત બેન દ્વારા પણ કરવામાં આવી હતી કે સ્વામી વિવેકાનંદનું જીવન કઈ રીતે હતું અને તેમણે યુવાઓને કઈ રીતે જાગૃત કરેલા હતા અને યુવાનો વધારે જાગૃત થાય તેને લઈને એક સરસ મજાનો પ્રોગ્રામ આજે ભાણવડમાં.